ફેસબુક પેજ પર આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લામાં સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. આપણે હાલ ઊભા છે રાજપીપળાના રંગ અવધૂત મંદિર પાસેના કરજણ નદીના બ્રિજ ઉપર. નર્મદા જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જિલ્લામાં ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. કરજણ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક થઈ રહી છે, જેને પગલે કરજણ ડેમમાંથી પચાસ હજાર ક્યુસેક પાણી હાલ નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે. આપ તસવીરોમાં જોઈ શકો છો, જે રંગ અવધૂત મંદિર પાસે જે તલકેશ્વર મહાદેવ મંદિર છે તેની પાસે નો જે આ ભાગ છે, હાલ આપ નદીમાં પાણીનો પ્રવાહ જોઈ શકો છો. ખાસ કરીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે રાજપીપળા પોલીસ દ્વારા બ્રિજ ઉપર બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કેટલાક લોકો પાણીનો નજારો માણવા આવતા હોય છે, પરંતુ પોલીસ તેમને બ્રિજ ઉપરથી ખસાડતી નજરે જોવા મળે છે. કેટલીક વાર એવું કિસ્સા બનતા હોય છે, આપણી સામે આવતા હોય છે કે પાણીના પ્રવાહમાં કેટલાક લોકો તણાઈ જવાની ઘટના બનતી હોય છે. તો જે પરિસ્થિતિ છે એ કોઈ વિપરીત પરિસ્થિતિ ના સર્જાય તે માટે પોલીસ પ્રશાસન પણ હાલ અહીંયા ખડે પગે લોકોની સેવામાં હાજર છે. હાલ તો જે પ્રમાણે નર્મદા જિલ્લાના જે કરજણ ડેમની ઓથોરિટી પાસેથી માહિતી મળી રહી છે તે મુજબ ઉપરવાસમાંથી પાણીની આવક ઘટી છે. કરજણ ડેમમાં જે પાણીની આવક છે તે એક લાખ ક્યુસેક હતી સવારમાં, જે હાલ ઘટીને અઠ્ઠાવીસ હજાર ક્યુસેક જેટલી થઈ છે. હવે રૂલ લેવલ જાળવવા માટે જે પાણી છોડવામાં આવી રહ્યું છે, તો ત્યારે જો હવે ઉપરવાસમાંથી પાણીની આવક સતત ઘટતી રહેશે તો બંધમાંથી પાણી પણ જે છોડવામાં આવનાર આવી રહ્યું છે તે ઘટાડવામાં આવશે. પરંતુ હાલની જે પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે જિલ્લામાં હજી પણ જે વરસાદ છે તે ચાલુ રહેશે તેવી હવામાન વિભાગની પણ આગાહી છે. આજે અને આવતીકાલે બે દિવસ અતિ ભારે વરસાદની નર્મદા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને હાલ તો જે જિલ્લામાં વાતાવરણ પૂરજોશમાં જે વરસાદી માહોલ છે તે જામ્યો છે તેમ લાગી રહ્યું છે. આવા જ વધુ અપડેટ્સ માટે, સચોટ અપડેટ્સ માટે અમારા યુટ્યુબ પેજ નર્મદા સમાચારને ફોલો કરો, લાઈક કરો અને શેર કરો.